Bhavnagar જિલ્લાના વલ્લભીપુર પંથકમાં ભારે વરસાદના કારણે ખારી નદી, ઘેલો નદી અને કાળુભાર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. ભાવનગરથી વલ્લભીપુર જતા રોડ પર ખારી નદી અને કાળુભાર નદીમાં પાણી આવી જતા રસ્તો બંધ કરાયો છે. હાલ મગલાણા નજીક કોઝવે પર પાણી ફરી વળતા એસડીએમ, ડીવાયએસપી સહિતના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. મગલાણા ગામે સોલાર પ્લાન્ટમાં 4 લોકો ફસાયા છે. ચમાડી નજીક થાપનાથ મહાદેવ મંદિર નજીક 10 લોકો ફસાયા હતા. તમામ લોકોને રેસ્ક્યુ માટે તંત્ર દ્વારા પ્રયાસો કરાયા છે. જેસીબી બોટ દ્વારા ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરાઈ છે. તો ભાવનગરના મગલાણા ગામે સોલાર મગલાણા નજીક કોઝવે પર પાણી ફરી વળતા એસડીએમ સહિતના અધિકારીઓ પહોંચી ગયા છે. તો ભાવનગરમાં ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ચમાડી નજીક થાપનાથ મહાદેવ મંદિર નજીક 10 લોકો ફસાયા હોવાની માહિતી મળી રહી છે.
5-10 વર્ષ પહેલા આવ્યું હતું, પછી આજે આ પાણી જોવા મળ્યું. પરિસ્થિતિ ખરાબ છે આ ઓલામાં.
ત્યારે કઈ તરફના રોડ બંધ છે?
વલ્લભીપુર ઘાંઘળી રોડ બંધ,
બીજા
બીજા ઓલપાના ચાલુ મગલાણા રોડ બંધ.
આ કેટલા સમયથી રોડ બંધ છે?
આ કાલ રાતનો બંધ છે.
બરાબર. અત્યારે તંત્રના કોઈ અધિકારીઓ આવ્યા છે?
હા, બધા આવી ગયા. આ 4 માણસો હલવાના છે.
કઈ જગ્યાએ?
સોલારમાં. હા, પાછળ.
મગલાણા.
હા, મગલાણા.
ઓકે મેમ, શિહોર તાલુકાના કેટલા એવા ગામો છે કે જે સંપર્ક વિહોણા થયા હોય અથવા તો ગામની અંદર પાણી આવી ગયું હોય, આપના દ્વારા શું પ્રયત્ન થઈ રહ્યા છે બચાવવા માટે?
અત્યારના છે ને બચાવ કામગીરી બે જગ્યાએ મુખ્ય ચાલી રહી છે. એક તો ઉમરાળામાં જે ચોગટ ગામ છે ને ત્યાં 10 વ્યક્તિ ફસાયા છે અને ત્યાં ઓલરેડી આપણી ટીમ પહોંચી ગઈ છે બોટ સહિત. અને એક બીજી આપણી બચાવની કામગીરી અહીં મગલાણા ખાતે અત્યારે શરૂમાં છે, જ્યાં બોટ અત્યારે પહોંચવાની છે. જ્યાં સોલાર જે પ્લાન્ટ છે બે, એમાં 4 વ્યક્તિઓ ફસાયા છે અને ટીમ અત્યારે એ માટે કાર્યરત જ છે.
એમ બહારથી પણ ટીમ બોલાવવામાં આવી છે ખરા?
જી, અત્યારના આપણી પાસે જે ટીમ આવવાની છે અહીંયા એ બીએમસી માંથી આવવાની છે.
આ ફસાણા?
વોટર અને ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી છે. વલ્લભીપુર પંથકમાં ભારે વરસાદને ઘેલા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ ઉત્પન્ન કરી છે.
Bhavnagar જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગરથી વલ્લભીપુર જતા હાઈવે પર જે ખારી નદી તેમજ સોગઠના ઢાળ નજીક કાળુભાર નદીમાં ઘોડાપુર આવ્યા છે, જેના કારણે આ રોડને હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયા હાલ મામલતદાર તેમજ ડીવાયએસપી સહિતના જે અધિકારીઓ છે તેઓ પહોંચ્યા છે. નજીકમાં જે સોલાર પ્લાન્ટ છે ત્યાં 4 લોકો ફસાયા છે, તેમના રેસ્ક્યુની કામગીરી પણ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. ભાવનગર મહાનગરપાલિકા ફાયર વિભાગની ટીમની પણ મદદ લેવામાં આવી રહી છે. તેમજ સમાડી નજીક જે થાપનાથ મહાદેવ મંદિર આવેલું છે, આ થાપનાથ મહાદેવ મંદિર ખાતે પણ 10 જેટલા લોકો ફસાયા છે. આ તમામ જે લોકો છે, આ તમામ લોકોને રેસ્ક્યુ કરવા માટેની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરાય છે. આપ આ દ્રશ્યમાં જોઈ શકો છો જે પ્રમાણે નદીમાં પાણીનો જે પ્રવાહ છે, આ પાણીના ધસમસતા પ્રવાહમાંથી બોટ લઈને જવું શક્ય ન હોય, જેના કારણે જે તંત્ર છે તેના દ્વારા જેસીબી સહિતના જે સાધનો છે તે લઈને આવવામાં આવ્યા છે અને રેસ્ક્યુ કરવા માટેની તમામ જે તંત્ર દ્વારા પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. GSTV Vallabhipur.